વડોદરામાં હરણી લેક દુર્ઘટના કેસમાં હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે. 18 જાન્યુઆરીને દિવસે વડોદરામાં કરુણ ઘટના બની હતી. હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા 12 બાળકો અને બે શિક્ષકો સહિત 14 લોકોના મોત થયા હતા. આ મુદ્દે હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે કે જેની આજે સુનાવણી હતી કે જેમાં હાઈકોર્ટે તપાસના આદેશ આપ્યા છે. તાત્કાલિક તપાસ કમિટી બનાવી ખાતાકીય આર્થિક તપાસ તથા કોન્ટ્રાક્ટ સહિતની બાબતોમાં યોગ્ય દિશામાં તપાસ કરવા આદેશ કર્યો છે. આ તપાસ શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી કરશે. મહત્વનું છે કે અગાઉની અરજી વખતે સરકાર દ્વારા હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો કે જેમાં હરણી બોટ કાંડ બાદ રાજ્યમાં અન્ય ચાલતી બોટ સર્વિસનો સર્વે કરવામાં આવ્યો હતો કે જેમાં નિયમોનું પાલન ન કરતી હોય તેવી બોટ સેવા બંધ કરી દેવામાં આવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.